દાહોદ તાલુકાના નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે છેલ્લા ઘણા સમયથી નગરાળા ગામમાં લાયબ્રેરી અને રમતગમત માટે ગામના બાળકો અને વિદ્યાર્થીઓની માંગ છે, જે માંગ વહેલામાં વહેલી પૂરી કરવા માટે યુવાનોએ આવેદન આપ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
ગામમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાઓ માટે લાઇબ્રેરીની વ્યવસ્થા કરવામાં આવે તથા જે ફિઝિકલ તૈયારી માટે મેદાનની વ્યવસ્થા. જોહાર. આજ રોજ તારીખ 29/7/2023ના રોજ અમે નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં અમારી માંગણી છે કે નગરાળા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે. તેથી અમે દાહોદ ટ્રાઇબલ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.